ચાલો તમને એક ફાર્મ બતાવીએ જે ભાવનગર ડિસ્ટ્રિક્ટનું છે, ઊંચડી ગામ ત્યાં આવેલું છે. રસિકભાઈનું ફાર્મ છે. ચાલો, ખૂબ સરસ ફાર્મ છે, તો એની એક મુલાકાત કરાવીએ.
કે હવે આમાં એનું મગજ હાલતું નથી.
ફાર્મ હાઉસ મળતું નથી. ઊંચડી ગામમાં ને ગામમાં અડધી કલાક કરી. હવે
હા, ટાઈગર આવ્યો આપણો. ભાગમાં ભાગમાં એમ કે ભાઈ એમ કે અમે તારાથી બીજી એમ કે તો તું ચિંતા કર.
એકદમ રૂચ્છાદાર છે કૂતરું, મસ્ત છે. વાડીનું કૂતરું બાંધેલું ફાર્મ છે. વાડીનું કૂતરું મસ્ત. જો આ ફાર્મમાં છે ને ગ્રીન હાઉસ છે બનાવેલું બિયારણ માટે, એ આપણે જોવા જઈએ. આ જે ફાર્મમાં આવ્યા છીએ ને એમાં જ આવેલું છે, ગ્રીન હાઉસ છે. ચાલો આપણે એ પણ બતાવીએ. ઝાડ ઉપર ઝૂલો મસ્ત છે. જો આ ઝાડને આ ઝૂલો, ખાટલો છે, ખાટલો, દેશી ખાટલો. વડલામાં પક્ષીઓ કલશોર કરે છે. આ ફાર્મ છે. અહીંયા ડોગી બેઠું છે. ફાર્મનું ઘર છે, જે લોકો અહીંયા રહે છે એના માટે.
ભેંસો છે બાંધેલી.
ભેંસો આપણે જોઈએ એમાં મો તોડાતી.
હમ તોડી આવ્યા તમે લોકો?
મસ્ત ટમેટા છો.
ક્યાંથી લઈએ? ક્યાંથી લીધા?
ક્યાંથી લેવાય નહીં પૂછવાનું.
ના ના, એ અહીંથી ઓલા ફાર્મમાં સામે એની સાઈડમાં જે હતું ને ત્યાંથી લઈ આવ્યા છે.
ખાલી એવી છે ને,
ગ્રીન હાઉસના છે,
છે ને ઉપરના રોતાઈ જો ને
ગ્રીન હાઉસના છે ને. આ શું છે?
છે સંતરાનું, પણ ઓલું બિયારણ ફેરવીને સંતરાની સ્મેલ, સંતરાની પણ વેરાયટી બીજી જ.
હા હા, અચ્છા અચ્છા, તો સંકરણ કરેલી બિયારણ છે.
હા, બિયારણ
અહીંયા ખાસ સંશોધન ચાલે છે બિયારણનું.
નવા નવા માટે.
એગ્રીકલ્ચરને લગતા ધંધાર્થી છે, એનું ફાર્મ છે આ ભાઈ. જો આ સામે છે ને એ એનું જ ઝાડ છે. એગ્રીકલ્ચરને લગતા છે ને સંશોધનો કરવા માટે આ ફાર્મ છે ને, એગ્રીકલ્ચરને લગતા સંશોધનો માટેનું છે ને પોતાના બિઝનેસ માટે છે. એટલે એવું બધું અવનવું કંઈ કંઈ જાણવા મળે. પક્ષીનો અવાજ. જો પુષ્પાબેન અહીંયા આવે, આરામ ફરમાવે છે. કેવી મજા આવી પુષ્પાબેન? હે,
કુદરત ને ખોડે.
સાચી વાત છે. જો આ ફાર્મ ઉપર પ્રવીણભાઈ લઈ આવ્યા છે
હાલે હાલે.
આંબલી, આને કહેવાય છે શું?
વરિયાળી, વરિયાળી, લીલી વરિયાળી,
વરિયાળી. અને આ સંતરા સંશોધનને લગતા, આ છે એ લીમડો મીઠો.
મીઠો લીમડો.
ચાલો, સંશોધનને લગતી વસ્તુ આવી ગઈ છે.
હાલીએ, તમારે વરિયાળી કરવી તો રાખો.
લાવો લાવો લાવો. હા, ખવાય, કાચી ખવાય છે.
વરિયાળી બહુ મજા આવે હું. વરિયાળી સારા, મારી વરિયાળી તો બધા કરતા આવે છે ને.
હા, ચાલો હવે રસિકભાઈને સારું ફાવે છે. જો ત્રોફા કાપે છે, વાડીના વાડીના ત્રોફા કપાય છે
ઘરની વાડીના તોફા કાપે છે. મારો નળી ના કાપે તો સારું છે.
ને ભાઈ ઊભા ઊભા જોવે છે, હેલ્પ નથી કરાવતા.
આ કેવી સરસ વરિયાળી હે, મસ્ત.
ચાલો,
ખાધી વરિયાળી?
ત્રોફા પીવાય છે વાડીના
કેવી સરસ, બહુ જ મીઠી છે.
ને વરિયાળી ખાય છે બધે. કોઈ ત્રોફા પીએ છે, કોઈ ટમેટા ખાય છે.
આંબલી ખાધી હો અમે.
હવે આપણે જોઈ આવીએ. ચાલો સામેની સાઈડમાં પેલા ગ્રીન હાઉસ જોઈ આવીએ, પછી પાછા રિટર્ન ફરીએ. તડકો ફૂલ છે અને આ સંશોધનને લગતું ગ્રીન હાઉસ છે. ચાલો આપણે જઈએ અંદર.
આ બધું વાવેલું છે. અહીં ફુદીનો છે અને આગળ જોઈએ, I think આ રીંગણી છે અને આ છે એ કોબીજ, આપણી દેશી કોબીજ છેક સુધી છે લંબાયેલી, છેક સુધી વાવેલી દેશી કોબી છે. ગ્રીન હાઉસ મોટું છે. આ બધું ખડ ઉગેલું હોય એવું લાગે છે, નાની સોપારી કે દેશી ભાષામાં. ચાલો હવે આપણે ફરીને આપણે વાડી જ્યાં બધા બેઠા હતા ત્યાં જઈએ. ગ્રીન હાઉસમાં જો એક વિશેષતા છે, તાર બાંધેલા હોય ઉપર. અમુક અમુક સબ્જીને ટેકાની જરૂર હોય તો એનું આ રીતનું ગ્રીન હાઉસ હોય છે. આ નીચે ટપક પદ્ધતિથી નળીઓ છે. અહીં પણ કંઈક વાવેલું છે, નાના નાના રોપ છે, લાગે છે કે રીંગણીના રોપ હોય. આ છે રાજીગરો, વાડીમાં રાજીગરો છે વાવેલો અને સામેની સાઈડમાં ઘઉં છે. દૂર સુધી વાડી ફેલાઈ ગયેલી છે, ઘઉં સુધી આપણે નથી જતા. જો અહીંથી દૂરથી દેખાય જ છે. ચાલો ઉપર જઈએ છીએ બીજા માળે. બહેનો દેશી રીતે કંઈક કામ કરે છે એને જોઈએ. જો આ સંશોધનને લગતું બિયારણ છે.
કપાસ કપાસ છે શેની?
આ શું કરો છો બેન?
બસ મારી આ શું કહેવાય?
કપાસનો પટ આપી આપ.
કપાસનો પટ આપે છે, બિયારણને લગતું છે ને?
હા,
હા, બિયારણ.
હા, બિયારણ તૈયાર થાય છે,
કાન ધીરે તો આવે ચૈતર વૈશાખ.
બિયારણને લગતું બેનો કામ કરે છે. એવું કે કે પટ આપીએ છીએ, પટ એટલે કલર,
નહીં, આ દવાનો પટ આપો.
દવાનો પટ આપે છે, બગડે નહીં એટલા માટે. સરસ, બગડે નહીં ને એટલા માટે દવાનો પટ આપે છે. રૂમ છે, ઓફિસ છે. આ બિયારણ પડ્યું છે, અંદર એક રૂમ છે. બસ બસ બેડ આવેલા છે અંદર. અંદર એ રૂમ છે અને આ ઓફિસ છે. એગ્રોને લગતા સંશોધનો, બિયારણ અહીં તૈયાર કરાય છે. બિયારણ છે.
અહીંથી પણ આવો વ્યૂ આવે છે.
ગામમાં કેવું કઈ નીચે જ રહ્યું.
બહેનો ગામમાં રહે છે અને અહીંયા નિયમિત કામ કરવા આવે છે બહેનો.
હા, કેતા કે બધા મેરેજમાં લગ્નમાં ગયા છે કે.
હમ અહીં જુઓ, ચકલી અને બીજા પક્ષી માટે ચણ છે. અને હવે આપણે નીકળીએ, રાહ જોઈએ છીએ કે હવે નીકળીએ છીએ. ચાલો હવે બધા. જો આ સાગનું ઝાડ છે, અહીં શાક પણ છે, સાગનું ઝાડ છે.
અહીંયા જો ધાણા ભાજી ને મેથી ને
ક્યાં છે? ધાણા ભાજી, મેથી એના ક્યારા છે. ચોરિયા સામે ધાણા ભાજી, મેથી એના ક્યારા આવેલા છે. અને આ કરેણનું ઝાડ છે. નીકળતા નીકળતા હજી ઘણું જોવાનું બાકી રહી જાય છે. જે હવે ટમેટા લઈ આવ્યા છીએ ખાવા માટે.
કીધું વાળે હજી પૈડા ઘરમાં પાયકા હોય ને, આ સીધા તોડ્યા હોય ને એટલે.
સરસ રોજડા.